ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત આહિર સમાજ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 19 દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 272 જેટલી રક્તદાનની બોટલો એકત્ર થયેલ હતી. તેમજ સમાજના આગેવાનો તેમજ દાતાઓ દ્વારા 19 દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો. એમાં અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા, સૌરાષ્ટ્ર કચ્છમાંથી વીકે હુંબલ સાહેબ, જેઠાભાઈ પાનેરા, પ્રવીણભાઈ માકડિયા, લલિતભાઈ વસોયા, છગનભાઈ સોજિત્રા તેમજ ઉપલેટાની સામાજિક સંસ્થાઓ તેમજ ઉપલેટાના તમામ સમાજના આગેવાનો, મહાનુભાવો તેમજ ઉપલેટા સમસ્ત આહિર સમાજના મહાનુભાવો, હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો.
હું પુંજાભાઈ વરુ, સમસ્ત ઉપલેટા આહિર સમાજ ચતુર્થ સમૂહ લગ્ન સમિતિના એક કાર્યકર તરીકે આજે અમારો ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ વતી આ ચોથો સમૂહ લગ્ન હતો. એમાં કુલ 19 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડનાર છે. આજના કાર્યક્રમમાં અમારે માનની શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ઉપસ્થિત થવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે તે ઉપસ્થિત રહી શકેલ નથી, પરંતુ તેમના પ્રતિનિધિ તરીકે ગોવિંદભાઈ કાનગડ ઉપસ્થિત રહેલ. અમારા આહિર સમાજના અને ખૂબ જ સક્રિય એવા મુળુભાઈ બેરા સાહેબ, કેબિનેટ મંત્રીશ્રી, એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ. જવાહરભાઈ ચાવડા, પૂર્વ કેબિનેટ મંત્રી, એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ. સૌરાષ્ટ્ર કચ્છમાંથી ઉપસ્થિત વીકે હુંબલ સાહેબ, જેઠાભાઈ પાનેરા તેમજ પ્રવીણભાઈ માકડિયા, લલિતભાઈ વસોયા, ઉપલેટા સમાજના તમામ તમામ સમાજના પ્રમુખો પણ આ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પામેલ હતા અને 12,000 જેટલી જનમેદનીએ આ મહાપ્રસાદનું સમૂહ ભોજન પણ કરેલ છે. અને આજના દિવસે કુલ 272 જેટલું રક્તદાન કેમ્પનું આયોજન થયેલ હતું. તેમાં 272 જેટલું રક્તદાન પણ એકઠું થયેલ છે. દીકરીઓને પણ ઘણા બધા દાતાશ્રીઓએ ઘણી બધી કરિયાવર સ્વરૂપે, પ્રસાદી સ્વરૂપે ભેટ આપેલી છે. આ તકે હું સમગ્ર ઉપલેટા સમાજના તમામ આજના કાર્યક્રમને દીપાવવા માટે હાજર રહેલ તે તમામ કાર્યકર્તાઓ, સમાજ શ્રેષ્ઠીઓ અને દાતાશ્રીઓ અને જાનમાંથી પધારેલ અને માનમાંથી પધારેલ તમામ લોકોનો આ તકે હું આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.
ઉપલેટા આહિર સમાજ આયોજિત સમૂહ લગ્નનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આહિર સમાજના આગેવાનો, અન્ય વિવિધ સમાજના આગેવાનો, પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ બધા જ આજે આ સમૂહ લગ્નમાં જે 19 નવદંપતિ જોડાણા છે એને આશીર્વાદ આપવા માટે, શુભેચ્છા આપવા માટે સ્વામિનારાયણના સંત સહિત આગેવાનો ઉપસ્થિત હતા. ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂહ લગ્નનું આયોજન થાય છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો છે. એમાં અત્યાર સુધીમાં 272 જેટલી બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે. એ બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને જેની આર્થિક યોગદાન આપ્યું છે એવા બધા જ દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે અને બધાને ખાસ કરીને જે આજે જેના માતા પિતાએ એના દીકરા અથવા દીકરીને સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટેની જે જોડાયા છે એને પણ અહીં બધાએ શુભેચ્છા પાઠવી છે. ખૂબ સરસ રીતે ઉપલેટા આહિર સમાજ અને ઉપલેટા આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે આ આયોજન કર્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.